તાપી જિલ્લામાં નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડના અધ્યક્ષસ્થાને શાળા સલામતી અને ફાયર સેફટી અંગેની એક બેઠક યોજાઈ હતી. જિલ્લામાં શાળાઓ શરૂ થતા પહેલા સ્કૂલ વાન, સ્કૂલ રિક્ષા અને સ્કૂલ બસના ડ્રાઈવરોને ફાયર સેફટી અને રોડ સેફટીના નિયમો અંગે માહિતગાર કરવા શાળા સંચાલકોને સૂચનો કરાયા હતા. તમામ શાળાઓ અને સ્કૂલ વાહનોમાં ફાયર સેફટી સહિતના વિવિધ અદ્યતન સાધનો લગાવવા માટે તાકીદ કરાયા હતા. માહિતી બ્યુરો તાપી, તારીખ દસ. આગામી ટૂંક સમયમાં તાપી જિલ્લાની તમામ શાળાઓમાં નવું શૈક્ષણિક વર્ષ શરૂ થનાર છે, જેને ધ્યાનમાં લઈને તાપી જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ અને એઆરટીઓ કચેરી તાપીના કેટલાક સૂચનો અને માર્ગદર્શન શાળાના શિક્ષકો અને સંચાલકોને મળી રહે તે માટે જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડના અધ્યક્ષસ્થાને શાળા સલામતી અને ફાયર સેફટી અંગેની બેઠક યોજાઈ હતી. તાજેતરમાં બનેલા આગ જેવી વિવિધ દુર્ઘટનાઓ ધ્યાને લઈને જિલ્લામાં આવેલ તમામ શાળાઓમાં ફાયર સેફટીના સાધનો નિયમ અનુસાર લગાવેલા હોવા જોઈએ, તેમજ સમયાંતરે અગ્નિશામક સાધનો રિફિલિંગ કરાવવાના રહેશે. શાળાઓના શિક્ષકો તેમજ બાળકોને ફાયર સેફટી અંગે તાલીમ આપવાની રહેશે. શાળામાં જર્જરિત જણાય તો તેને દૂર કરવાની કાર્યવાહી કરવા સહિતની શાળા સલામતી અંગેના વિવિધ મુદ્દા અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.